ફ્રેન્ડ્સ, geetaની rasoiમાં તમારું સ્વાગત છે મિત્રો. તો ચાલો આજે આપણે બનાવીશું એકદમ ફૂલેલા ફૂલેલા, તો શિયાળાની ઠંડીમાં ગરમા ગરમ પોચા પોચા રૂ જેવા અને એકદમ જાળીદાર મેથીના ગોટા. તો ચાલો બનાવીએ. એના માટે આપણે મેથીને સારી રીતે એવી ધોઈ લીધી છે અને વીણી અને પછી એને કટિંગ કરી અને આ રીતે આપણે કોરી કરી દીધી છે. અને પછી આપણે એની અંદર ઉમેરીશું લીલી ડુંગળી, લીલા મરચાં, લીલા ધાણા. તો આ બધું ઉમેરીને જે મેથીની જે થોડી કડવાશ હોય છે એનાથી દૂર થઈ જાય છે અને મેથીના ગોટા પણ તમારા આપણા ખૂબ સારા એવા બને છે. તો હવે આપણે તીખામાં મરચાં ઉમેરેલા છે અને એક ચમચી આપણે લસણ. તમારે લસણ ના લેવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને હવે આપણે અડધી ટીસ્પૂન હિંગ લઈ લઈશું અને થોડુંક કડવાશને થોડી બેલેન્સ કરવા માટે આપણે થોડી 2 ચમચી જેટલી ખાંડ લીધી છે, અડધી ટીસ્પૂન ધાણા જીરું પાવડર લીધું છે, સ્વાદ અનુસાર આપણે મીઠું લીધું છે. અને હવે આપણે થોડું ખટાશ માટે લીંબુ લઈ લઈશું. અને હવે આપણે આ બધું ઉમેરીને એની અંદર આપણે 1/4 ચમચી આપણે સૂજી લઈ લઈશું. જો તમારે ના લેવી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને હવે આપણે લઈ લઈશું બેસન. બેસન આપણે 1 કપ લીધો છે અને ગરમ તેલ આપણે થોડું લઈ લઈશું. અને જો તમારે બેસન આપણે જ્યારે આ રીતે ભજીયાનું ખીરું બનાવતા હોઈએ ત્યારે તમને એવું લાગે કે ઢીલું છે તો આપણે થોડું બેસન લઈ લઈશું. તો સારી રીતે મેથીમાં આપણે એને આ રીતે મિક્સ કરી દઈશું. એટલે મેથીમાં થોડું પાણી પણ મેથી છોડતી હોય છે, આપણે જે ધોયેલી હોય છે, તો પછી જોઈને તમારે પાણી ઉમેરવું. તો હવે મસાલા સારી રીતે આપણે મિક્સ કરી દીધા છે. મસાલા સારી રીતે મિક્સ થઈ જાય એટલે એને આપણે એનું બેટર બનાવવાનું છે. તો પાણી લઈ લીધું છે આપણે અહીંયા. તો પાણી આપણે જોઈતું એવું પાણી અંદર ઉમેરીશું, બહુ એકસાથે આપણે પાણી નહીં ઉમેરી દઈએ. અને ખીરું આપણે ભજીયાનું બનાવી લેવાનું છે. તો આ રીતે ભજીયા તમે બનાવવાથી એકદમ પોચા રહેશે તમારા ભજીયા અને તેલ પણ નહીં ભરાઈ રહે. તો મેથી તમને થોડું વધારે લાગે છે તો થોડો આપણે લોટ ઉમેરીશું 1-2 ચમચી જેટલો. અને પછી લોટને સારી રીતે ગાંઠા ના રહે એ રીતે તમારે મિક્સ કરી દેવાનો છે. તો મેથી સારી એવી મિક્સ થઈ ગઈ છે. અને હવે આપણે એમાં થોડો સોડા ઉમેરી દઈશું. તો અને હવે આપણે થોડું ફર્મેનેટ માટે પાણી લઈ લઈશું. ફરી પાછા સોડાને આપણે એક જ ડાયરેક્શનમાં આ રીતે બધું મિક્સ કરી દઈશું. તો સરસ બેટર તૈયાર થઈ ગયું છે અને તેલ પણ આપણે ગરમ કરવા મૂકી દીધું હતું. તો તેલ બહુ ગરમ નથી થયું હજુ, એને આપણે ત્યારે જ આપણે આ ઉમેરી દેવાના ભજીયા. અને જો એ પ્રમાણે તમારે જેટલું તમારે જે સાઈઝના બનાવો એ સાઈઝના થોડું થોડું લેતું જવું. અને પછી આપણે આ રીતે જો ભજીયા બનાવીશું તો એક એક ભજીયું તમારું અંદર નીચે નહીં બેસે અને બધા જ એકદમ ઉપર આવી જશે. એટલે તમારે ગેસ ફ્લેમ એકદમ સ્લો રાખો. તો જોઈ શકો છો, તેલ આપણું એકદમ થોડું ઠંડા જેવું છે અને ભજીયા જો એકદમ બધા જ ઉપર આવી જાય છે અને નીચે પણ નથી બેસતા. તો જો નીચે બેસી જાય ને તેલ પણ ભરાઈ રહે, તો આમાં બિલકુલ તેલ નથી ભરાઈ રહેતું. તો આ રીતે જેટલા કઢાઈમાં આવશે એટલા આપણે તો જોઈ શકો છો, એકદમ ભજીયા આપણા બધા ઉપર આવી જાય છે. તો આપણે તેલમાં ઉમેરતા જ સરસ ઉપર આવી જાય એટલે એકદમ હલકા થઈ જાય અને બિલકુલ તેલ નહીં ભરાઈ રહે. તો હવે આપણે જે પણ અંદર ઉમેરેલા છે એ બધા ઉપર આવી જશે ધીમે ધીમે. એટલે તમારે તેલ બહુ ધીમું ગરમ કરવું. તો બધા ભજીયા આપણા ઉપર આવી ગયા છે, જોઈ શકો છો, એક એક ભજીયું આપણું નીચે નથી બેસી રહ્યું. તો હું તમને જરાથી બતાવું છું. તો છે ને આ રીતે ભજીયા બનાવવા ફક્ત તમારે એનો ગાર કરવાની જ ખૂબી હોય છે. જે ભજીયાનો જે મસાલો કરતા હોય, એનો ગાર કરતા હોય ને જે એનું બેટર બનાવવાની જ ખૂબી હોય છે. તો આ રીતે જો તમે બનાવો તો તમારા એકો એક ભજીયા તમારા સરસ એકદમ ગોટા મોટા એવા ફૂલીને દડા જેવા થશે અને એકદમ સોફ્ટ અને જાળીદાર. તો આ રીતે ભજીયાને આપણે તળી લઈશું. તો જોઈ શકો છો, બધી સાઈડ આપણા ફ્રાય થઈ જાય છે અને એકદમ લાલ પણ નહીં પડે અને કલરમાં પણ દેખાવમાં પણ એકદમ સરસ. તો જોઈ શકો છો, હું તમને નજીકથી બતાવું છું. તો સરસ રીતે આપણે આ રીતે બનાવેલા ભજીયા તમને કડવા પણ નહીં લાગે અને એકદમ ટેસ્ટી એવા લાગશે. અને હવે આપણા બધા ભજીયા સરસ રીતે ફ્રાય પણ થવા. અને જો ભજીયાને તમારે આ રીતે ચેક કરવું હોય કે ભજીયા કેવી રીતે તમારા ફ્રાય થઈ ગયા છે, તો અહીંયા આપણે એક ચાકુ લઈને આપણે એને ચેક કરી લઈશું. તો હું તમને એક બતાવું છું. તો આ રીતે આપણે ચાકાથી જોઈ લઈશું કે ભજીયું આપણું કાચું છે કે, તો ખબર પડી જશે. ચાકુ પણ આપણું એકદમ સારું નીકળી આવ્યું છે, એટલે આપણા બધા ભજીયા ફ્રાય થઈ ગયા છે. તો હવે આપણે એને ઉતારી લઈશું. તો બધા જ આપણે એને પ્લેટમાં લઈ લેવાના છે. તો બધા આપણે લઈ લઈશું અને એકદમ જોઈ શકો છો, ભજીયા આપણે એકદમ લાલ પણ નથી થયા અને ભજીયા એકદમ સરસ ફ્રાય થઈ ગયા છે અને એકદમ જાળીદાર અને સોફ્ટ. ફરી પાછા આપણે બીજા અંદર ઉમેરીશું. તો આ રીતે જોઈ શકો છો. તો અહીંયા આપણે પહેલો બેચ તૈયાર કરી દીધો છે અને હવે આપણે બીજો બેચ તૈયાર કરીશું. તો એ સેમ જે આપણે પહેલાં લીધા એ રીતે જ આપણે એની અંદર જોઈતા એવા આપણે ઉમેરી દઈશું, નાના મોટા તમારે જે સાઈઝ બનાવવું હોય. અને જો ભજીયા ઉમેરતા જ એકદમ તળાઈને ઉપર આવી જાય છે. તો તેલ પણ તમારે બહુ ગરમ નહીં કરવું, નહીંતર શું છે કે ભજીયા ઉમેરતા બધા ભજીયા તમારા બળી જાય. આ રીતે જોઈ શકો છો, બધા જ તળાતા એકદમ ઉપર આવી જાય છે. તો આ રીતે આપણે ભજીયાને બધાને તળી લઈશું. તો જોઈ શકો છો, તો તૈયાર થઈ ગયા છે અને આ રીતે તમે બનાવી શકો છો. તો શિયાળાની ઠંડીમાં ગરમા ગરમ પોચા રૂ જેવા અને એકદમ જાળીદાર મેથીના ગોટા.